મહત્વપૂર્ણ સમાચારથી શરૂઆત કરીશું. મોટા સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે. સુરતમાં દુર્ઘટના ઘટી, જેમાં રેલવે સ્ટેશન પર ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે એક વ્યક્તિ ફસાઈ ગયા હતા. એક વૃદ્ધ જેઓ ચાલુ ટ્રેનમાં ચડવા જતા તેમનો પગ લપસી ગયો હતો. જીઆરપીના જવાન ગુલાબસિંહે વૃદ્ધને સમય સૂચકતાથી બચાવી લીધા. ઇન્દોર એક્સપ્રેસમાં બની હતી આ સમગ્ર ઘટના. વૃદ્ધને ચાલુ ટ્રેન વચ્ચે ખેંચીને બહાર કાઢવામાં આવ્યા છે. સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ છે. તો CCTV ફૂટેજ હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો, જેમાં જોઈ શકાય છે કે એક વૃદ્ધ કઈ રીતે ટ્રેનમાં ચડવા માટે જઈ રહ્યા છે અને તે દરમિયાન જ તેમનો પગ લપસી જાય છે, તેઓ બેલેન્સ ગુમાવી દે છે. જો કે ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે તેઓ ફસાતા ત્યાં રહેલા GRP જવાન તો તાત્કાલિક રીતે ત્યાં પહોંચે છે અને આ વૃદ્ધને પ્લેટફોર્મ અને ટ્રેન વચ્ચેથી બહાર કાઢે છે, જેથી આ વૃદ્ધનો જીવ બચી ગયો છે. આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે. ચેતન, એક વૃદ્ધનો જીવ કઈ રીતે જીઆરડી જવાને બચાવ્યો છે, CCTV ફૂટેજમાં કેદ થયો છે. ક્યારની ક્યાંની આ ઘટના છે, હાલ આ વૃદ્ધની તબિયત કેવી છે?
જી બિલકુલથી જે ઘટના છે તે Surat railway station platform number એક પરની છે, જ્યાં ઇન્દોર એક્સપ્રેસ માં જે એક વૃદ્ધ જે છે તે વૃદ્ધ ચાલુ ટ્રેનમાં ચડવા ગયા હતા, પરંતુ એકાએક આ જે વૃદ્ધ છે તે વૃદ્ધનો પગ લપસી પડ્યો હતો અને તેઓ ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે ફસાઈ ગયા હતા. પરંતુ ત્યાં એક જે જીઆરપી જે જવાન છે તે તૈનાત હતો, ગુલાબસિંહ નામનો જે જીઆરપી જવાન છે તે તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચી ગયો હતો અને આ વૃદ્ધને પ્લેટફોર્મ અને ટ્રેનની વચ્ચેથી બહાર ઉગાડી કાઢ્યા હતા. સમગ્ર જે ઘટના છે તે CCTV કેમેરામાં કેદ થઈ ગઈ હતી. હાલ તો જે વૃદ્ધ છે તે ઇજાગ્રસ્ત થયા હોવાના કારણે તેમને સિનિયર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.